હેલો મિત્રો, સ્વાગત છે આપને કર્તવ્ય ફોર ઇન્ડિયાની ચેનલ પર. મિત્રો, આજે આપણે Indian Navy Recruitment 2024 વિશે ચર્ચા કરવાના છીએ. આ ભરતી રહેશે છોકરાઓ એન્ડ છોકરીઓ માટે. પોસ્ટ નેમ છે એક્ઝિક્યુટિવ ટેકનિકલ બ્રાન્ચ. વેકેન્સી છે ટોટલ 40. તો જે પણ મિત્રો ઇન્ડિયન નેવીમાં જોડાવા માગતા હોય તો એમના માટે આ એક સ્વર્ણ તક છે. તો વિડીયોને વધુ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો એન્ડ શેર કરો. તો આગળ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, પોસ્ટ ડિટેલની વાત કરીએ તો પોસ્ટ નેમ છે Executive and Technical Branch. Vacancy total 40 vacancy રહેશે. વેકેન્સીની વાત કરીએ તો પોસ્ટ નેમ વાઇઝ વેકેન્સી છે Executive Technical Branch, total vacancy 40, male 32 લેવાના છે અને ફિમેલ 8 લેવાના છે. જોબ લોકેશનની વાત કરીએ તો જોબ છે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર. એજ લિમિટની વાત કરીએ તો age minimum age as a per rules born between 2 July 2005 to 1 January 2008. તો મિત્રો, જે પણ મિત્રોની એજ એટલે કે 2 જુલાઈ 2005થી 1 જાન્યુઆરી 2008 સુધીમાં થતી હોય એ મિત્રો આમાં ફોર્મ અપ્લાય કરી શકે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીટેક, જે પણ વિદ્યાર્થી મિત્રોએ બીટેક કરેલું હોય એમના માટે આ એક ભરતી રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો short listing of candidate for SSB, SSB interview, medical examination, એટલે ત્રણ તબક્કામાં તમારું સિલેક્શન પ્રોસેસ હશે. સેલરીની વાત કરીએ તો ચેક નોટિફિકેશન, સેલરી તમને જેટલી પણ હશે એ નોટિફિકેશનમાં જણાવવામાં આવેલ હશે. એ નોટિફિકેશનની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન નીચે આપી દઈશ, ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો અપ્લાય સ્ટાર્ટ છે 6/7/2024. લાસ્ટ ડેટની વાત કરીએ તો 20/7/2024 સુધી તમે ફોર્મ ભરી શકો છો. આગળ તમને ડિટેલ આપી છે, એ ડિટેલની લિંક નોટિફિકેશન પણ તમને આપી દઈશ. એપ્લિકેશન ફીસ છે 649, જે તમારે ચલણ ભરવાનું રહેશે એ 649નું રહેશે. How to અપ્લાયની પ્રોસેસ તમને અહીંયા આપી દીધેલી છે. You can apply online for Indian Navy Recruitment, all by all step તમને આ પીડીએફમાં પણ આપી દઈશ, નીચે ડિસ્ક્રિપ્શન નીચે પણ આપી દઈશ, એની અપ્લાય કરવાની લિંક પણ આપી દઈશ, ત્યાં જઈને તમે ફૂલ ફિલ કરી શકો છો. ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં તમને જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે એ ડોક્યુમેન્ટ તમારે ફોટોકોપી પણ અપલોડ કરવાની રહેશે. તો નીચે તમને સંપૂર્ણ ડિટેલ આપેલી છે, તમે ચેક કરી શકો છો. ઇમ્પોર્ટન્ટ લિંકની વાત કરીએ તો officially notification link and online click here home page, એટલે કે અપ્લાય કરવાની લિંક પણ તમને હું ડિસ્ક્રિપ્શન નીચે આપી દઈશ. ત્યાં જઈને તમે નોટિફિકેશન એન્ડ અપ્લાય કરવા માટેની લિંક પણ તમને મળી જશે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી.